હાલ જે યુસીસીને લઈને જે Vadodara શહેર જિલ્લાના જે ધારાશાસ્ત્રીઓ છે, સિનિયર જુનિયર વકીલો છે, તેઓ હાલ રજૂઆત કરવા માટે અહીંયા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે.
બિલકુલ શાંત શાંત. આપ સાહેબના માધ્યમથી મુખ્યમંત્રી અને UCC કમિટી Gujarat રાજ્ય ગાંધીનગર બંનેને અમારી આ વાત પહોંચાડવા માટે આજે અમે Vadodara કોર્ટથી માર્ચ કરીને આપના સમક્ષ આવ્યા છે. અને એટલા માટે આવ્યા છે કે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા બાબતની કાર્યવાહી બંધ કરવા તથા બંધારણે આપેલા નાગરિકોના મૂળભૂત અધિકારોનું રક્ષણ કરવા યોગ્ય કાર્યવાહી કરવા બાબત આપ સાહેબને અમારા સૌ સિનિયર ધારાશાસ્ત્રીઓ છે, તમામ જુનિયર ધારાશાસ્ત્રીઓ મોટી સંખ્યામાં શોર્ટ નોટિસમાં, કારણ કે પરિસ્થિતિ એવી છે, એક પછી એક અતિક્રમણ થતું હોય એ રીતે સરકાર જ્યારે વર્તી રહી છે. ગઈકાલે આ બંધારણ જેમણે બનાવ્યું એ બાબા સાહેબની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ ગઈ. સમગ્ર ભારત સરકાર એવું નક્કી કરે છે કે બાબા સાહેબના બંધારણને પંચોતેર વર્ષ પૂરા થયા તો બંધારણ વર્ષ તરીકે આપણે મનાવવામાં આવશે. જ્યારે બંધારણની રેગ્યુલર ચૌદ પંદર આર્ટિકલ ચૌદ પંદર અને ઓગણીસ સરેઆમ ઉલ્લંઘન, આર્ટિકલ પચીસ છવ્વીસ અને ઓગણત્રીસ સરેઆમ ઉલ્લંઘન, અને આ બધું જ્યારે થતું હોય અને તે ત્યાં બેઠેલા સાહેબ જે સક્ષમ અધિકારીઓ હોય, સંધિ અધિકારીઓ હોય, એ તૈયાર કરતા હોય કે જે કરતા હોય, પણ ઉત્તરાખંડમાં આ બેન જેમની નિમણૂક કરવામાં આવી છે UCC કમિટીના ચેરપર્સન તરીકે, એ ઉત્તરાખંડમાં ચેરપર્સન તરીકે રહીને એમને આ યુસીસીનું ત્યાં પાલન કરાવીને કાયદો બનાવીને આવ્યા છે. અને એ જ પેટર્ન અત્યારે જ્યારે ખરેખર સાહેબ Gujarat ભારત દેશમાં બે હજાર અઢારમાં આ સરકારે જ્યારે નક્કી કર્યું કે ભાઈ સમગ્ર ભારત દેશમાં UCC લાવવું જોઈએ, તે દિવસે સમગ્ર Gujarat દેશના લઘુમતીઓએ જબરદસ્ત વિરોધ કર્યો. લગભગ પાંચથી સાડા પાંચ કરોડની સંખ્યામાં એનો વિરોધ કરવામાં આવ્યો. અને એ લો કમિશને તે વખત બે હજાર એકવીસમાં લો કમિશને સરકારને એવું કહેવું પડ્યું કે ભાઈ હાલમાં UCC દાખલ કરવું ઈચ્છનીય નથી, UCC દાખલ કરવું એ પ્રજા અને બંધારણની વિરુદ્ધ છે, અને એમને સમેટી લેવું પડ્યું. આજે ફરીથી બાવીસમું કમિશન બનાવવામાં આવ્યું અને એનો હજુ રિપોર્ટ નથી આવ્યો, અને ફરીથી ભારતના વડાપ્રધાન શ્રી દેશની દિલ્હી ગાંધીનગર રાજધાની દિલ્હી રાજધાનીથી એવું બોલે કે દેશમાં UCC લાગુ કરવામાં આવશે. કાલે Gujarat ના મુખ્યમંત્રી બંધારણના ઘડવૈયાના એક પ્રોગ્રામમાં એવું કહે કે બાબા સાહેબ તો એક સમાનતાના એકતાના સૈનિક હતા અને આજે પછી એનો બિલકુલ સરેઆમ ભંગ કરવામાં આવે. જો ખરેખર આ રીતના જ કોઈ કોમ્યુનિટીને તમે લક્ષ્ય કરીને ટાર્ગેટ કરીને જો આ વાતાવરણ બગાડવા માંગતા હોય તો અમારું સરકારને આહવાન છે, સરકારને અમારી અપીલ છે કે અમે હિન્દુસ્તાનના નાગરિકો છે, હિન્દુસ્તાનની લોકશાહીમાં માનનારા છે, હિન્દુસ્તાનના બંધારણ પ્રમાણે ચાલનારા છે, અને અમે ખરેખર એક પણ નિયમનો અમે ઉલ્લંઘન નહીં કરતા. પણ જો જ્યારે રાજા એ બને તો પ્રજા શું કરશે? એવા સંજોગોમાં સાહેબ એ આગળ ના વધે અને Gujarat ની જે સૌમ્ય, શાંત અને સમૃદ્ધ Gujarat, કોઈ કોમને કોઈની સાથે ઝઘડો નથી, અહીંયા રાત દિવસ લોકો ખુલ્લેઆમ સારી રીતે હરી ફરી શકે, સ્વતંત્રતાથી વર્તી શકે, પોતાના તમામ ધર્મનું પાલન ચાલન કરી શકે, ત્યારે ફક્ત એક કોમ્યુનિટીના પર્સનલ લો પર એટેક કરીને જે તમામ લઘુમતીઓને પર્સનલ લો આપવામાં આવ્યો, પણ લગ્ન, છૂટાછેડા અને વારસા એ જે આપવામાં આવ્યું છે મુસ્લિમ પર્સનલ લો પ્રમાણે, અને શરીયત કુરાનનો કાનૂન છે સાહેબ, ચૌદસો વર્ષથી જે ચાલુ કાનૂન છે એને તમે કેવી રીતે બદલી શકો? એના કરતાં તમે એવું કહો કે ભાઈ તમે અહીં નહીં, તેમાંય નહીં, આમના સામનેની વાત કરો, પણ રોજ રોજ નવા નવા આવા તુક્કાઓ લાવીને દેશની પ્રજાને હેરાન કરવાની કોશિશ ના કરશો. અમે સમાન નાગરિક સંહિતા માટે વિરોધી નથી. જો એ કરવું હોય અને બેરોજગારી ઘટી જતી હોય, જો એ કરવું હોય અને મોંઘવારી દૂર થઈ જતી હોય, જો એ કરવું હોય અને દેશ Gujarat રાજ્યમાંથી તમામ ચોરી, લૂંટફાટ, ભ્રષ્ટાચાર નાબૂદ થઈ જતો હોય તો અમને બિલકુલ વિરોધ નથી. અમે આ સૌ સમક્ષ અમારી આ વેદના રજૂ કરીએ છીએ, આપ સરકાર સમક્ષ અને કમિટી સમક્ષ પહોંચાડો.
Vadodara વકીલના તમામ
સાહેબ એક મિનિટ સાહેબ.
સર આ બાજુ.
Thank you, thank you.
હાલ જે જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા છે તેઓને રજૂઆત કરવામાં આવી છે. UCC જે છે તે UCC ને રિજેક્ટ કરવામાં આવે તે માંગણી સાથે હવે જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાજીની પ્રતિક્રિયા મેળવીશું.
આવેદનપત્ર આની અંદર આવેદન ના હોય ને, એટલે આપણે જે તે અહીંયા આવેદનપત્ર લેવા આવ્યા છે.
સર, એક જ એક જ સવાલ છે કે આવેદન આપ્યું છે, હવે આગળ શું?
આજરોજ UCC સમક્ષ આપણે જે અત્યારે સુનાવણી ચાલી રહી છે એ અંતર્ગત આપણા એડવોકેટ એસોસિએશન મારફતે અલગ અલગ રજૂઆતો લઈને એક આવેદનપત્ર આપવામાં આવેલું છે. એ આવેદન આપણે કોમ્પિટન્ટ ઓથોરિટી સુધી પહોંચાડીશું અને ત્યાર પછી આગળની કાર્યવાહી હાથ ધરાશે.
ચોક્કસ કેટલું સેટિસ્ફેક્ટરી રિઝલ્ટ એમને મળે એવું દેખતું?
આપણે જે સંબંધિત અધિકારી છે એમના સુધી પહોંચાડીશું, ત્યાર પછી આગળની કાર્યવાહી એમના મારફતે હાથ ધરાશે.
ઓકે.
Thank you sir.
Vadodara જિલ્લા કલેક્ટર જે આવેદનપત્ર છે, જે વકીલોનું એ લેવામાં આવ્યું છે. વિભાગ છે તેને એ આપવામાં આવશે. કન્સર્ન વિભાગને આપ્યા બાદ જે આ સુપ્રત કરવામાં આવશે અને એ પ્રમાણે
જિલ્લા કલેક્ટર જે છે તેને આવેદનપત્ર UCC ને લઈને Vadodara શહેરના જે વિદ્વાન વકીલો છે તેઓ દ્વારા પાઠવવામાં આવ્યું છે. હવે જે આ આવેદનપત્ર છે તે આવેદનપત્રને ઉપર મોકલવામાં આવશે તેવું જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા દ્વારા જણાવવામાં આવ્યું છે. કેમેરામેન અબરાર શેખ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.